તાજેતરમાં જ અંકલેશ્વર જીઆઈડીસીમાં રખડતા પશુઓએ વૃદ્ધને શિંગડે ચડાવ્યા બાદ રખડતા પશુઓના ત્રાસ મુદ્દે સ્થાનિકોમાં રોષ ફેલાયો હતો. અકસ્માત અને રાહદારીઓના ઈજાનું કારણ બની રહેલા આ પશુઓને ડબ્બામાં પૂરવાની સ્થાનિકોની માંગના આધારે નોટિફાઈડ એરિયા ઓથોરિટીએ કામગીરી હાથ ધરી. ચીફ ઓફિસર ચિંતન પટેલની સૂચના અને માર્ગદર્શન હેઠળ અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં રખડતા પશુઓને ડબ્બામાં પૂરવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. તંત્ર કામગીરી શરૂ કરે કે તુરંત જ પશુપાલકો જબરજસ્તી પશુઓને છોડાવી જતા હોવાના કિસ્સા ભૂતકાળમાં પ્રકાશમાં આવ્યા છે. આજે પણ આવી જ ઘટના બની હતી, જેમાં નોટિફાઈડ એરિયા ઓથોરિટીના કર્મચારીઓને ધમકાવવા માટે એક યુવાન અને હાથમાં ડાંગ સાથે એક વૃદ્ધા સ્થળ પર આવી પહોંચી હતી, પરંતુ પૂરતા પોલીસ બંદોબસ્તને કારણે મામલો બીચકે તે પહેલા જ આ બંનેને ખદેડી મૂકવામાં આવ્યા હતા.
આજરોજ નોટિફાઈડ દ્વારા નોટિફાઈડ અંકલેશ્વર દ્વારા અ, વસાહતમાં જે ઢોરોનો ત્રાસ હતો તેને દૂર કરવા માટે પોલીસના સહયોગથી આજે ડ્રાઈવ ચાલુ કરેલ છે, જેમાં નોટિફાઈડ દ્વારા ગાયોનું પકડવાનું કામગીરી હાલ ચાલુ છે અને તે તે બી હજી ચાલુ રહેશે પૂરા દિવસ માટે.